આ ભગવાનની પાસે આ જ માંગણી કરાય, બીજું કાંઈ માંગણી ન કરાય. પ્રભુ, મારા હાથે કોઈ એવું ખરાબ કાર્ય ન થઈ જાય ને એવું ધ્યાન રખાવજે મારા વાલા. હું કોઈને દુભવું નહીં, હું કોઈને વાણીથી કોઈને કટુ વચન ન કહું. કેમ કે આપણે વાણી બોલીએ ને એ વાણી બીજું કાંઈ નથી, ભગવાનની સ્તુતિ છે. શંકરાચાર્ય મુનિ મહારાજ કહે છે, સ્તોત્રાણી સર્વાંગીરો. મને બીજું કાંઈ ન આવડે, સ્તોત્ર ન આવડે, મંત્ર ન આવડે, પાઠ ન આવડે, હું તારું અનુષ્ઠાન ન કરી શકું, પણ પ્રભુ એટલું તો કરી શકું ને કે હું જો કોઈ બધાની સાથે વાત કરતો હોય ને તો એ તારા સ્તોત્ર છે. બીજા કોઈ વ્યક્તિની સાથે વાત કરીએ ને ત્યારે પ્રેમથી આપણે વાત કરીએ સાહેબ. જુઓ તમે શું કામ, કેમ કે એ સામે પણ બ્રહ્મ છે. સમજાય ને આપને? સામેનો વ્યક્તિ એ પણ ઈશ્વરનું સ્વરૂપ છે. સામેનો વ્યક્તિ કદાચ આપણો વેરી હોઈ શકે, એની માનસધારા એવી હોઈ શકે કે આપણી સાથે એના એના વિચારો ન ભળે, બની શકે. પ્રકૃતિનો નિયમ છે, અલગ અલગ પ્રકૃતિ બધામાં કામ કરતી હોય. તો એનો મતલબ એવો નથી કે આપણો દુશ્મન બની જાય, નહીં, એનાથી થોડા દૂર રહો. પણ મારી ને તમારી ભાષા જે છે એને આપણે શું કામને કટુ ભાષા સમજીએ? આપણે શું કામને એને એને કટુ વચન કહીએ, એને ખરાબ વચન કહીએ, એને અભદ્ર ભાષાથી વાત કરીએ, શું કામ? આપણી જીભ છે ને એના ઉપર સરસ્વતી બેઠેલી છે સાહેબ. એ સરસ્વતીને અપવિત્ર શું કામ કરીએ? એટલા માટે પવિત્ર વાણી બોલીએ. શું કામ? કેમ કે ભગવાનની સ્તોત્ર છે, એની સ્તુતિ છે, એટલા માટે સ્તોત્રાણી સર્વાંગીરો. તમે વિચાર કરો સાહેબ, યદ યદ કર્મ કરોમિ તદખિલમ શંભો તવારાધનમ. હું જે કાંઈ કર્મ કરું ને પ્રભુ, એ તારું આરાધન છે એમ સમજજે.
क्या आप एक सेफ और ड्यूरेबल घर बनाना चाहते हैं? तो अपनाइए कैप्टन पाइप्स, जो है लीड फ्री, लीक प्रूफ और लॉन्ग लास्टिंग। कैप्टन पाइप्स, सालों से ग्राहकों की पहली पसंद।